ધારીના પ્રજ્ઞેશભાઈ ભટ્ટ અને તેમના પત્ની રિધિબેન પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના દીકરા વેદાંશ ભટ્ટનો જન્મદિવસ મનરોગી પ્રભુજી માનવ મંદિર ખાતે ઉજવી ઉત્તમ માનવનું ઉદાહરણ પૂરું પાડ્યું. ધારી રહેતા પ્રજ્ઞેશભાઈ ભટ્ટ દ્વારા તેમના સુપુત્ર વેદાંશનો 7/9/2025ના દિવસે જન્મદિવસ હોય, જે નિમિત્તે ભટ્ટ પરિવાર દ્વારા ધારી તુલસી શ્યામ રોડ ઉપર આવેલા માનવ મંદિર ખાતે પહોંચ્યા હતા. ઘણી સંખ્યામાં સમાજથી તરછોડાયેલા મનરોગી પ્રભુજીની તમામ દેખરેખ માનવ મંદિર ટ્રસ્ટ દ્વારા કરવામાં આવે છે. ભટ્ટ પરિવાર પણ મનરોગી સાથે મળી જન્મદિવસ ઉજવણી કરી છે. ભટ્ટ પરિવાર દ્વારા તમામ મનરોગી પ્રભુજી સાથે મ્યુઝિક પાર્ટીનું આયોજન પણ હાથ ધરવામાં આવ્યું છે. તમામ પ્રભુજીને ભોજનની પણ વ્યવસ્થા ભટ્ટ પરિવાર દ્વારા કરવામાં આવી, જ્યાં ધર્મેશભાઈ સાવલિયા અને અલકાબેન સાવલિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
હા બેન, ઓકે.
આજે વેદાંતભાઈનો બર્થડે છે. પ્રજ્ઞેશભાઈ, વેદાંતભાઈનો હેપી બર્થડે પહેલા પ્રથમ તો અમે બધા કહી દઈ. અને પ્રજ્ઞેશભાઈ આવ્યા છે અમરેલીથી માનવ મંદિરે. પ્રભુજી પાસે ખૂબ આનંદ, બધા જમાડવા તો હતા, પણ પ્રજ્ઞેશભાઈને એવી ઈચ્છા થઈ કે આજે માનવ મંદિરે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા હતા અને અમારા પ્રભુજી ખૂબ આનંદ કર્યો, ખૂબ બધાને બહુ સરસ નાચ્યા, રેમા અને બહુ આનંદ થયો. પ્રજ્ઞેશભાઈ, તમને કેવું લાગ્યું? તમને બેનને બેને?
બહુ મજા આવી હો.
બહુ મ્યુઝિક પાર્ટી પ્લસ જમણવાર, બહુ આનંદ આવ્યો.
બહુ બર્થડે અને ખાસ તો ક્રેડિટ મારા ભાઈને જાય છે કે એ દર વખતે અહીંયા આવે છે. એમને એને કીધું કે તમે અહીંયા આવો, તમને બહુ મજા આવશે, તો એ દર વખતે ઈ આવે છે. તો ખાસ તો દિલથી આભાર છે, કમલેશભાઈ તિવારી અહીંયા છે.
તમારા ભાઈનું નામ? હા,
2 મિનિટ આવી જાઓ.
કમલેશભાઈ તિવારીને ખૂબ ખૂબ ધન્યવાદ કે તમે બેનને અને વેદાંતભાઈને ને બધાને તેડીને આવ્યા.
ધન્યવાદ.
જિજ્ઞેશભાઈને ને ખૂબ ખૂબ ધન્યવાદ આપી છે અમારા માનવ મંદિર આખા પરિવાર તરફથી.
મારું નામ પ્રજ્ઞેશ ભટ્ટ છે. અમરેલીથી આવું છું. અહીંયા માનવ મંદિર પાસે, આશ્રમ પાસે, બરોબર, ધારી. અમે અમારા વેદાંશનો બર્થડે સેલિબ્રેશન કરવા માટે આવ્યા હતા. બધાને જમાડી અને બહુ આનંદ થયો છે સેવા આપીને.
અહીંયા આવીને તમને કેવું લાગ્યું માનવ મંદિર?
માનવ મંદિર અહીંયા આવી અને એવું સરસ લાગ્યું કે આમ અદ્ભુત હતું બધું.
તમારા બાબાનું શું નામ છે ભાઈ?
વેદાંત.
વેદાંતનો બર્થડે હતો, પ્રજ્ઞેશભાઈ આવ્યા છે અને અમારા પ્રભુજીને બહુ આનંદ થયો. શું કે તમે મ્યુઝિક પાર્ટી લઈને આવ્યા પ્રભુ.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.